નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા બધા જ દર્શક મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પગની એડીમાં થતો દુખાવો એની માટેનો આજે ઘરગથ્થુ અને એક દેશી ઉપચાર લઈને આવ્યો છું. તો જે લોકોને આ પ્રકારની સમસ્યા હોય તો વિડીયો પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી, જેથી સમજાઈ જશે તમને કે કઈ રીતે ઉપચાર કરવાનો છે, બરાબર સમજાશે અને એ રીતે ઉપચાર કરશો તો પગની એડીમાં થતો દુખાવો છે એ સો ટકા મટી શકે છે. મિત્રો, પગની એડીમાં થતો દુખાવો છે ખાસ કરીને બહેનોમાં વધારે સમસ્યા જોવા મળતી હોય છે. એના ઘણા બધા કારણો હોય છે. એક તો ઓવરવેટને કારણે પણ આવી સમસ્યા થાય છે. વધારે વજન હોય, શરીર છે એકદમ સ્થૂળ બની ગયું હોય, ઓવરવેટ થઈ ગયો હોય, એટલે વધારે વજન થવાને લીધે શરીરમાં સાંધાના દુખાવો પણ થાય છે અને એડીનો દુખાવો પણ થઈ શકે છે. એ સિવાય વાયુ વધવાથી પણ એડીનો દુખાવો થઈ શકે છે. અને ખાસ કરીને બહેનોમાં જે ઊંચી એડીના સેન્ડલ પહેરવાની પહેરવાનો જે શોખ હોય છે, ફેશન છે એક પ્રકારની, જેને લીધે એડીમાં દુખાવો થઈ શકે છે. એટલે આ પણ એક કારણ હોઈ શકે છે કે ઊંચી એડીના સેન્ડલ જે લોકોને, બહેનોને ખાસ કરીને એડીમાં દુખાવો થતો હોય, બહેનોમાં જ વધારે પ્રમાણ હોય છે એડીના દુખાવાનું, તો બહેનોએ છે એ ઊંચી એડીના સેન્ડલ છે એ પહેરવાનું બંધ કરી દેશો તો વધારે તમને સારું પરિણામ મળશે ઉપચારમાં અને દુખાવો છે એ સો ટકા મટી પણ જશે. એટલે બહેનોએ ખાસ ઊંચી એડીના સેન્ડલ છે એનો ત્યાગ કરી અને સાદા ચપ્પલ આવે છે એ પહેરવાનું ચાલુ કરી દેશો તો તમને ઝડપથી દુખાવો મટી જશે અને સારું પરિણામ મળશે ઉપચારમાં. હવે જે એડીના દુખાવા માટેનો દેશી ઉપચાર બતાવવા માટે જઈ રહ્યો છું, જેની અંદર સૌપ્રથમ તો મેથી દાણા લેવાના છે અને બીજું દિવેલ લેવાનું છે. દિવેલ એટલે કે એરંડિયું, જેને આપણે એડિયું કહીએ છીએ. થોડા મેથી દાણા લઈ અને આ જે મેથી દાણા છે એને દિવેલમાં શેકી લેવાના છે, એરંડિયામાં શેકી લેવાના છે, બરાબરના શેકી લેવાના છે, બળી ન જાય એ રીતે. મેથી દાણા શેકાઈ જાય એટલે મેથી દાણા છે એને ખાંડીને અથવા મિક્સરમાં કે કોઈ પણ રીતે એનો પાવડર બનાવી લેવાનો છે. સાવ ઝીણો લોટ જેવો ન થાય તો ચાલશે, કરકરો પાવડર રહે તો ચાલશે. આ જે મેથી દાણા છે એને દિવેલમાં શેકીને બનાવેલો પાવડર છે એને એક ડબ્બીમાં ભરી રાખવાનો છે. આ થઈ ગઈ છે દેશી દવા અને પ્રથમ સ્ટેપ, જે એડીના દુખાવાને દૂર કરવા માટેનો ઉપચાર છે એનું પ્રથમ સ્ટેપ. હવે આ જે મેથી દાણાનું ચૂર્ણ છે એને સવાર સાંજ જમ્યા પછી એક એક ચમચી હુંફાળા પાણી સાથે સેવન કરવાથી એડીના દુખાવામાં જબરજસ્ત પરિણામ મળે. સાથે એક શેક કરવાનો છે એડી ઉપર, જ્યાં તમને દુખાવો થતો હોય ત્યાં આપણે જે રેતી હોય છે, રેતી મકાન બાંધકામમાં ને જે રેતીનો આપણે ઉપયોગ કરીએ છીએ, કાળી રેતી ખાસ કરીને, એ રેતી લઈ લેવાની છે. ગામડામાં અથવા જ્યાં નદી પસાર થતી હોય કે વોકળા હોય ત્યાં રેતી ખૂબ આસાનીથી મળી જાય છે. આ રેતી છે કાળી રેતી અને ઝીણી રેતી, બહુ મોટા ગાંગડા પણ નહીં, પથ્થરના ટુકડા પણ નહીં, પણ એકદમ ઝીણી જે રેતી આવે છે એ રેતી લઈ લેવાની છે અને આ રેતી છે એને કોઈ પણ લોખંડના વાસણમાં અથવા આપણા ઘરે જે કડાઈ કે તવી જેવું હોય છે લોખંડનું વાસણ, એની અંદર રેતીને શેકી લેવાની છે. બે મુઠ્ઠી જેટલી રેતી નાખી અને બરાબર શેકવાની. શેકવાની એટલે કે ટૂંકમાં રેતીને ગરમ કરવાની છે. રેતી બરાબર ગરમ થઈ જાય એટલે એને કોઈ પણ એક કપડું લઈ અને કપડામાં રેતી બાંધી લેવાની છે. ગરમ રેતી દાઝી ન જવાય એ રીતે સંભાળીને આ જે રેતી છે ગરમ રેતી બરાબરનું કપડામાં વીંટી લેવાની અને એક પોટલી જેવું બનાવી લેવાનું છે. રેતી છે એ કાપડમાં બાંધી અને પોટલી બનાવી અને પોટલીની ગાંઠ વાળી અને આ રીતે જે પોટલી થાય એને તમારી પગની એડી ઉપર રાત્રે સૂતી વખતે શેક કરવાનો છે. જે ગરમ રેતી હોય એ તમે એડી ઉપર રાખશો એટલે શેક થતો હોય એવું લાગશે અને તમને ઘણો બધો આરામ મળશે. એડી ઉપર શેક કરવાથી ખૂબ સારું પણ લાગશે. અને આવી રીતે તમે થોડા દિવસ આ ઉપચાર કરો મેથી દાણાના ચૂર્ણ સાથે રેતીનો શેક. આ રેતીના શેકથી પગની એડીનો દુખાવો છે એ ખૂબ જ ઝડપથી મટી જાય છે અને જબરજસ્ત પરિણામ મળે છે. સાથે ધ્યાન એ રાખવાનું કે પેટ બિલકુલ સાફ થવું જોઈએ અને પેટ બરાબર સાફ થાય એ માટે ઘરનો શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો ખૂબ જરૂરી છે. શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવાથી, ખોરાકમાં પૂરતું ધ્યાન રાખવાથી, પરેજી રાખવાથી દરેક પ્રકારના દુખાવા છે એ મટી શકે છે. તો આ હતો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.